તમિલનાડુના મદુરાઈ જિલ્લાના અલંગનલ્લૂર ગામે પ્રખ્યાત જલ્લીકટ્ટુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તમિલનાડુના મદુરાઈ જિલ્લાના અલંગનલ્લૂર ગામે પ્રખ્યાત જલ્લીકટ્ટુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક હજારથી વધુ સાડો અને છસો પચાસ પ્રતિભાગીઓએ ભાગ લીધો. આ પ્રસંગે પ્રદેશના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને હજારોની સંખ્યામાં દર્શકો પણ ઉપસ્થિત રહ્યા. જલ્લીકટ્ટુ, જે તામિલ સંસ્કૃતિ અને પરંપરાનો અનોખો ભાગ છે, તેમાં યુવાનો સાડાઓને નિયંત્રિત કરવા માટે તેમની કુશળતા અને હિંમતનું પ્રદર્શન કરે છે. રાજ્યના પ્રધાન પી મૂર્તિએ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું અને સુરક્ષા વ્યવસ્થાને કડક બનાવવામાં આવી હતી. આ વખતે સરકાર દ્વારા વધુ સાવચેતી રાખવામાં આવી હતી, જેથી અકસ્માતો ટાળી શકાય. પશુ ચિકિત્સા અને આરોગ્ય ટીમો સ્ટેન્ડબાય પર રાખવામાં આવી હતી, જેથી કોઈપણ તબીબી પરિસ્થિતિને તાત્કાલિક ઉકેલી શકાય. વિજેતાઓને સાયકલ અને ચાંદીના સિક્કા સહિતના ઇનામો આપવામાં આવ્યા, જે સ્પર્ધકો માટે પ્રોત્સાહનરૂપ બન્યા. આ ઇવેન્ટ માત્ર રમતગમત જ નહીં, પણ તામિલનાડુની સાંસ્કૃતિક અને ઐતિહાસિક ઓળખને ઉજાગર કરતો ઉત્સવ છે.